જય શ્રી કૃષ્ણ બધાને. તો કેમ છો બધા? આશા કરું છું કે આ બધા મજામાં હશો. તો જો ફ્રેન્ડ્સ, અહીંયા આપણે રોટલી બનાવી લીધી છે અને હવે આપણે આજે બનાવીશું ચોરાના બીજ, ટામેટા, મરચાં અને બટેટા સુધાર લીધા છે અને અહીંયા આદુ લસણની પેસ્ટ પણ તૈયાર કરેલી છે, જોઈ શકો છો. બટેટા, મીઠો લીમડો, ટામેટા, મરચાં, આદુ લસણની પેસ્ટ અને ચોરાના બીજ કાઢી લીધા છે. તો હવે આપણે ગેસ ઉપર તપેલી મૂકી દઈએ તપવા અને હવે એમાં જરૂર પ્રમાણે તેલ લઈ લઈશું. તો તેલ તપે એટલે આપણે રાઈ, જીરું, મરી, બાદિયાનો નાનો ટુકડો અને તેજપત્તા નાખી દઈશું. એનાથી આપણે વઘાર કરી લઈશું. વઘારમાં હિંગ નાખ્યા બાદ સૌપ્રથમ આપણે ચોરાના બીજ નાખીશું. એને તેલમાં આપણે થોડી વાર માટે સાંતળી લેશું. તેલમાં સાંતળવાથી ચોરાના બીજ એકદમ ફૂટી અને પોચા થઈ જાય છે, પણ જરા પણ કાચા નથી રહેતા. ને તેથી શાકનો ટેસ્ટ પણ સારો આવે છે. તો જો રાઈ જીરું સંતળાઈ ગયા છે, આપણે હિંગ નાખીશું, મીઠો લીમડો અને હવે નાખીશું ચોરાના બીજ. ઢાંકી દઈશું. જો ફ્રેન્ડ્સ, આમાં ચોરાના બીજ છે ને તેલમાં ફૂટવા લાગશે ફટફટ ખાવા. પછી આપણે નાખીશું બટેટા. જો તો હવે ચોરાના બીજ બરાબર ફૂટી ગયા છે. જો એકદમ ફૂલાઈને મોટા થઈ ગયા છે. તો હવે આપણે નાખીશું બટેટા. ચોરા અને બટેટાના બીજ ચડાવી દઈશું ભેગા. હવે આપણે થોડું મીઠું નાખીશું જરૂર પ્રમાણે.
એને પણ આપણે બરાબર મિક્સ કરી દઈશું અને હવે ઉપર આપણે થાળી ઢાંકી દઈશું ને ઉપર આપણે પાણી નાખી દઈશું, જેથી કરીને તળિયામાં દાઝી ન જાય શાક. તો જો ફ્રેન્ડ્સ, હવે આપણે વચમાં તેને હલાવી લઈશું પાણી ખાલી પાડી. અને આ મોરિંગાના પાન છે તે આપણે શાકમાં નાખીશું. કોઈ મોરિંગો કે કોઈ સરગવો કે, અમે ગુજરાતી સરગવો કહીએ, સરગવાના પાન નાખ્યા છે. ને હવે આપણે જો ટામેટા મરચાં સુધારા મૂક્યા છે તે નાખીશું અને આદુ લસણની પેસ્ટ પણ નાખી દઈશું. અને થોડું આ ગરમ પાણી છે એ નાખીશું સાઈડમાંથી, અને જેથી કરીને આ બટેટાને છે એ તળિયામાં સાવ ચોંટી ન જાય. ત્યારબાદ આપણે પછી નાખીશું મસાલા. અને શાકમાં આપણે આ થાળી ઉપર પાણી છે ને એ જ આપણે નાખીશું ગરમ પાણી. હવે એને પણ આપણે થોડી વાર માટે ચડવા દેશું. તો જો ફ્રેન્ડ્સ, અહીંયા બટેટા, ટામેટા અને ચોરાના બીજ બધું મસ્ત ચડી ગયું છે. તો હવે આપણે એમાં સૂકા મસાલા એડ કરી દઈશું. જો સૌથી પહેલાં તો આપણે હળદર નાખીશું, ધાણા જીરું પાવડર, સૂકું લાલ મરચું, હવે તેને બરાબર મિક્સ કરી લઈશું. જો ફ્રેન્ડ્સ, શાકની બહુ મસ્ત ખુશ્બુ આવે છે, સુગંધ. હવે મસાલા સારી રીતે મિક્સ થઈ ગયા છે. અને હવે જે આપણે આ શાકમાં ઉપર ગરમ પાણી મૂક્યું હતું તો તે જ આપણે નાખી દઈશું. એનાથી જ આપણે ચડાવી દઈશું.
જો ચમચાથી કટ કરીએ તો તરત આસાનીથી થઈ જાય છે. તો બટેટા આપણા અહીંયા સરસ ચડી ગયા છે, જોઈ શકો છો તમે. થોડી વાર આપણે તેને ચડવા દેશું હજી. જો ફ્રેન્ડ્સ, અહીંયા આપણે ધાણા ધોઈ ધોઈ લીધા છે. તો હવે આપણે તેને સમારી લેશું ઝીણા. તો જો અહીંયા મસ્ત સરસ ધાણા સુધારી લીધા છે. તો ફ્રેન્ડ્સ, આજે છે જન્માષ્ટમી અને ગઈકાલે હતી સાતમ અને છઠ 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 સાતમ ને આઠમ ત્રણ દિવસથી અમારે અહીંયા વરસાદ આવે છે. બહુ ફૂલ નથી પણ બંધ ચાલુ બંધ ચાલુ થાય છે. જો તમને બતાવું, જો તો આવે છે ને ફ્રેન્ડ્સ વરસાદ. તો જો ફ્રેન્ડ્સ, આપણે શાકને જોઈ લેશું. તો શાક સરસ રીતે સીજી ગયું છે. હવે ગેસની ફ્લેમ કરશું બંધ. તો એકદમ મસ્ત બઢિયા ચોરાના બીજ, ટમેટા બટેટાનું શાક બન્યું છે મસ્ત. જો એકદમ ઘાટો રસો છે. અને હવે આપણે નાખી દઈશું ઉપરથી કોથમરી. તો ફ્રેન્ડ્સ, તૈયાર છે આપણું અહીંયા શાક, મસ્ત એકદમ ટેસ્ટી. તો ફ્રેન્ડ્સ, આશા કરું છું કે તમને અમારો વિડીયો પસંદ આવ્યો હશે. તો પ્લીઝ મારી ચેનલમાં નવા હો તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય શ્રી કૃષ્ણ બધાને.